અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે સંત શ્રી તેજાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને ગત પ્રવચનમાં આપણે જોયું કે તેઓ મારવાડ ભૂમિમાંથી ગુર્જર પ્રદેશમાં આવ્યા છે અને ગુર્જર પ્રદેશમાં પણ વડોદરા, ભરૂચ થઈને સુરતમાં અશ્વિની તીર્થમાં આવ્યા છે. અશ્વિની તીર્થ તરફથી તેઓ સણિયા તળાવ તરફ આવ્યા છે અને શનિ નામના જે બ્રહ્મ રાક્ષસ હતો એનો તેમણે ઉદ્ધાર કર્યો છે. એના પછી શું થયું તે આપણે આ પ્રવચનમાં શ્રવણ કરીશું. તો પ્રકરણ નંબર 10, આંબાસો આંબલી હો ગયા. યદ્યત વિભૂતિમમ તત્વમ મમ તેજાંશ સંભવમ. ભગવાન શ્રી કૃષ્ણ કહી રહ્યા છે કે હે અર્જુન, જે જે વિભૂતિવાળું તત્વ એટલે કે તેજસ્વી તત્વ આ જગતમાં દેખાય છે તે મારાથી તેજોમય અને મારા અંશમાંથી જ ઉત્પન્ન થયેલું છે. તો તે જ રીતે જેટલા પણ મહાપુરુષો, સંત પુરુષો, યોગી પુરુષો છે તો તે મારા જ અંશમાંથી ઉત્પન્ન થયા છે અને મારા થકી જ તેઓ તેજસ્વી છે. ધ્યાનાવસ્થામાં રાત્રિ વ્યતીત થઈ ગઈ અને પ્રાતઃકાળ થતા પંખીઓએ મંગળગીત ગાવાનું શરૂ કર્યું છે. સંતના નેત્રો ખુલી ગયા. તુરત જ સ્વસ્થ થઈ તળાવ પર જઈ તેમણે સ્નાન કર્યું છે અને ભગવાન જાનરાયના પૂજનાર્થે પુષ્પોની શોધ કરતા મધુર ટહુકાર શ્રવણ કરતા સંત આગળ ગયા છે. જોયું તો નજીકમાં એક આંબાવાડી હતી. ગ્રીષ્મના દિવસો હતા. આંબાવાડીમાંથી કેરીની સુવાસ મહેકી રહી હતી. ડાળીએ ડાળીએ કેરીઓ ઝૂલી રહી હતી અને ભગવાનને ભોગ ધરાવવા માટે સંતને કેવળ એક ફળની જરૂર હતી. તો આશાભર્યા હૃદયે તેઓ આંબાવાડીના છીંડા આગળ જઈ પહોંચ્યા છે અને વાડીનો રખેવાળ આંટા મારી રહ્યો હતો. તેને જોતા જ સંતે સાદ કરી બોલાવ્યો છે એટલે રખેવાળ તુરત જ સાધુની પાસે આવ્યો છે. વિનયપૂર્વક સંતે કહ્યું કે ભૈયા, ભગવાન કો ભોગ લગાને કે લીએ એક આમ કી જરૂરત હૈ, इसलिए तुम्हारी પાસ આયા હું. તો સાધુના શબ્દો શ્રવણ કરતા જ રખેવાળ આવેશમાં ગાજી ઉઠ્યો છે. તો તેણે કહ્યું કે તેરે લીએ અંબ કે ફળ નહીં, ખાને વાલા મેરા સુલતાન. તો સુલતાનની આંબાવાડી હતી, આથી એ આંબાવાડીના ફળ તને મારાથી આપી શકાય નહીં. તેમણે કહ્યું કે બાવાજી, યહ આમ તુમ્હારે બાપ કી નહીં હૈ, યહ તો નવાબ સાહબ કી હૈ, ખબરદાર જો હાથ લગાયા તો. તો રખેવાળે ખુલ્લા શબ્દોમાં સંતનો તિરસ્કાર કર્યો, છતાં સાધુના વિશાળ હૃદયમાં તેના પ્રત્યે રાગ દ્વેષ ન હતો. કઠિન બચન સાધુ ખમે, સરોવર નીર સુકાય. તો સંત પુરુષો હંમેશા એમનું અપમાન કરવામાં આવે છતાં પણ તેઓ શાંત રહેતા હોય છે. કઠોર વચન તો સાધુ જ સહન કરે અને એ કડવા ઘૂંટડા ગળી જઈ સંતે પુનઃ વિનયથી યાચના કરતા સાદ કર્યો, કારણ કે તેમને પોતાના માટે એ ફળ નહોતું જોઈતું, પરંતુ જાનરાયને ભોગ ધરાવવા માટે અને એકમાત્ર ફળની તેમણે યાચના કરી છે. સંત તેજાનંદ કહે છે કે ભૈયા, ઇતની બડી આંબાવાડી હૈ, સિર્ફ એક ફળ ભગવાન કે લીએ દે દો. સાધુએ કેવળ એક જ કેરીની દીનતાથી યાચના કરી, પરંતુ મંદમતીનો રખેવાળ દુરાગ્રહે ચડ્યો, એટલે તેણે સાફ ઇનકાર કરતા બકવાસ કરવાનું શરૂ કર્યું છે. બાબાજી, સીધે ચલે જાઓ, નહીં તો તુમ્હારી ખૈર નહીં. આમ કહેતા સંતને પ્રહાર કરવા તે દોડી આવ્યો છે. સાધુ તો કેવળ દીનતાથી જ યાચના કરી રહ્યા હતા, ત્યારે અધમ બુદ્ધિનો રખેવાળ તો સંતની સામે પ્રહાર કરવા માટે ધસી આવ્યો છે અને સંતના ખુલ્લા શરીર પર જોરથી તેણે લાઠીનો પ્રહાર શરૂ કરી દીધો છે. તો ક્ષમાની પણ હદ હોય છે અને અપમાન અને કઠોર શબ્દો સહન કર્યા છતાં એ અધમ યવન નિરપરાધી સાધુના દેહ પર પ્રહાર કરતા શરમાતો નથી. તો શાંત ચિત્ત વાળા સંતના હૃદયમાં પુણ્ય પ્રકોપ પ્રજ્વળી ઉઠ્યો છે અને દયાનિધિ સાધુના અંતરમાં દાવાનળ પ્રગટ્યો હોય તેમ તેઓ બોલી ઉઠ્યા છે. નવાબ કી વાડી કે રખેવાળ હો, इसलिए तुम इतना गुमान रखते हो, देख लो, આમ કહી સંતે પોતાની અડબંગ લંગોટીનો એક છેડો તુરત જ બહાર ખેંચી કાઢે છે અને તેના ઉપર આમળો ચઢાવતા આવેશમાં તેઓ કહેવા લાગ્યા છે, પાતશાહ તેરા અબ અંબ નહીં, પાયે કાપ ધરે સાધુ મન મેં, લંગોટ ખોલ કે આમળા લગા દિયો માનો બન મેં. અંબ કે વૃક્ષ કો લગે આમળા, હો ગઈ આંબલી છીન મેં, આંબા સો અંબલી હો ગઈ નવાબ તેરે ગુલશન મેં. તો આ શાયર બંસીલાલે આ પ્રમાણે આ પ્રસંગનું વર્ણન કર્યું છે. તો સારી દુનિયા भगवान की बनाई हुई हो, फिर भी भगवान के लिए एक आम तक तो नहीं दे सकते। ठीक है, आज से यह आंबावाड़ी नहीं रहेगी, आंबलीवाड़ी बन जाएगी। તો સંતના મુખમાંથી એ શબ્દો નીકળતાની સાથે જ આંબાવાડીના તમામ આમ વૃક્ષો આંબલી બની ગયા. સંતના હૃદયમાં હજુ તો આવેશ શાંત થયો ન હતો, એટલે પોતાના હાથમાં જ લંગોટનો છેડો હતો, તેના ઉપર તેમણે વળ ચઢાવ્યો, એટલે એ આંબલીના થડ પણ અમળાઈ ગયા અને તમામ વૃક્ષોને પણ ના થડને વળ ચડી ગયો છે. તો સાધુની અજબ કરામત નિહાળતા આંબાવાડીનો રખેવાળ તો આભો જ બની ગયો અને સારી આંબાવાડીના વૃક્ષો આંબલી બની ગયા છે. તો સુબા સાહેબને પોતે શું જવાબ આપી શકશે તે વિશે તે મનોમંથન કરી રહ્યો છે. સાધુની સતામણી કરી તેનું આવું ભયાનક પરિણામ આવ્યું અને અભિમાન તેનું ઓગળી ગયું હોય તેમ રખેવાળ ગળગળો થઈ ગયો અને તે વિનયથી કહેવા લાગ્યો કે બાબા, મુઝે માફ કર દો. सूबा साहेब को मैं क्या जवाब दूंगा? मेरी क्या हालत होगी? मेरी आंबावाड़ी को तुमने आंबलीवाड़ी बना दिया। बाबा, रहम करके आंबावाड़ी दोबारा बना दो। આમ કહેતા એ અધમમતીના રખેવાળ સંતને કાલાવાલા કરવા લાગ્યો, પરંતુ હવે તો સમય ક્યાં હતો? સાહિબ કે દરબાર મેં ક્યું કર પાવે દાદ, પહેલે કામ બુરા કરે બાદ કરે ફરિયાદ. તો બુરા કર્મો કરતા માણસ વિચાર કરે નહીં અને પાછળથી દયાની યાચના કરે ભલા, તો એની દાદ કોણ સાંભળે? રખેવાળ દયાની યાચના કરી રહ્યો હતો, પરંતુ દયા કોને બતાવી શકાય? એક કુપાત્ર માણસને?
સંત હવે તેવા નરાધમ પ્રત્યે લગારે કરુણા બતાવવા રાજી ન હતા. તેઓ રક્તલોચને બોલી ઉઠ્યા છે કે શૈતાન, તેરે લીએ અબ દયા કી જરૂરત નહીં. નિરપરાધી સાધુ કો तूने प्रहार किया है और अब रहम चाहता है, लेकिन तुझे तो मालिक के घर भी रहम नहीं मिलेगा। अब नाहक जीत छोड़ के जो आंबा की आमली हो गई वो फिर आंबा नहीं हो सकता। जिस नवाब का रखेवाल बनकर तू इतना अभिमान रखता था, वो नवाब साहब के पास जाकर सुना दे कि एक साधु ने तेरी आंबावाड़ी को आंबलीवाड़ी बना दी है। एक बार देखना चाहता हूं कि तेरा नवाब साहब क्या कर सकता है। તો સંતના એ આવેશયુક્ત વેણ શ્રવણ કરતા રખેવાળ બિલકુલ શાંત થઈ ગયો. હવે શું થાય? સાધુએ પોતાની આંબાવાડીનું સત્યાનાશ કાઢી નાખ્યું અને સુબા સાહેબને આ વાતની ખબર નહીં કરું તો ગરદન પણ સલામત નહીં રહે. તો ભયભીત બનેલો રખેવાળ ત્વરાથી દોટ મૂકતો શહેર ભણી દોડી ગયો છે અને આમલીવાડીમાંથી મંદ ગતિથી પગલા ભરતા સંત પોતાના આસને આવ્યા છે અને ભગવાન જામરાયના ચરણમાં બેસી પૂજન વિધિમાં પ્રવૃત્ત થયા છે. તો સુબેદારનો નિવાસ શહેરમાં હતો અને પ્રહર દિવસ ચડ્યા પછી શ્રમિત થઈને હાંફતો હાંફતો રખેવાળ મહાલયે આવી પહોંચ્યો છે. વ્યાકુળતાથી શોધ કરતો સુબા સાહેબના ચરણમાં આવ્યો અને દીનતાથી કુર્નિશ બજાવી એ ઊભો રહ્યો છે. પોતાની આંબાવાડીના એ રખેવાળને આટલો બધો પરેશાન અને પસીનાથી રેપઝેપ થયેલો જોઈ નવાબ ચકિત થઈ ગયો અને તેને પ્રશ્ન કર્યો કે ભલે આદમી, તુમ ઇતને ક્યોં હેરાન હુએ હો, બોલતે ક્યોં નહીં, ક્યા બાત હૈ? અધીરતાથી સુબેદારે પ્રશ્ન કર્યો તો ધ્રુજતે ધ્રુજતે રખેવાળ હૃદયની સર્વશક્તિને એકત્રિત કરીને દીનતાથી ઝૂકીને કહેવા લાગ્યો છે કે હજુર, अपनी आंबावाड़ी में एक हिंदू फकीर आए थे। उसने अपने भगवान के लिए एक आम की मंगनी की थी। मैंने साफ इनकार कर दिया और सुनाया कि ये आम तुम्हारे लिए नहीं है, वह तो मेरे नवाब साहब के लिए है।
फिर भी वही साधु ने मंगने की मैंने खफा होकर उसको एक झपाटा लगा दिया। तो उसने अपनी लंगोट खोलकर उनका कफन को आमड़ा लगाया और बोला कि आंबा सो आंबली हो जाओ। आंबा के पेड़ को आमड़ा चढ़ गया और आंबावाड़ी से आंबलीवाड़ी बन गई है। તો રખેવાળના મુખથી કદી માની શકાય નહીં એવી અગમ્ય વાતો શ્રવણ કરતા આશ્ચર્યચકિત થયેલા સુબેદાર બોલી ઉઠ્યા કે આદમી હૈ કે હેવાન, કુછ પાગલ તો નહીં હો ગયા? તો રખેવાળ કહે છે કે હજુર, मैं पागल नहीं हुआ, बिल्कुल सच बोलता हूं। एक बार मेरे साथ आकर अपनी नजरों से देखो तो पता चल जाएगा कि बयान में कितना फर्क है। તો રખેવાળનું બયાન શ્રવણ કરતા દિગ્ભ્રમ બનેલા સુબેદાર તુરત જ ઘોડા ઉપર સવાર થયા અને જ્યાં પોતાની આંબાવાડી હતી તે સણિયા તળાવ તરફ તેમણે અશ્વને દોડાવી મૂક્યો છે. અને પ્રકરણ નંબર 11, જેમાં સુબેદારની સુમતિ. તો જેઓ આશાના દાસ છે, એટલે કે જેમના મનમાં ઘણી બધી કામનાઓ, ઈચ્છા હોય છે, તેઓ આખા જગતના દાસ છે. પણ આશા જેમની દાસી છે, તો તેમની આગળ એ દાસ પ્રમાણે વર્તન કરે છે. તો જે સમયની ઘટનાનું આલેખન કરીએ છીએ તે સમયે સુરતના સુબેદાર રજબ ખુદાવંદ ખાન હતા. સૌથી પ્રથમ તો આપણે એ સુબેદાર કોણ હતા એ ઇતિહાસનું આલેખન કરીએ. તો ખ્વાજા સફર ઈસવીસન 1531માં યમનથી દીવ બંદરે ઉતર્યા અને તેમને દીવમાં લાવનાર અમીર મુસ્તફા પરાક્રમી યોદ્ધા અને કુશળ ગોલંદાજ હતા. અમદાવાદના સુલતાન બહાદુર શાહે બંને આગંતુકોની શક્તિઓની કદર કરી અને અમીર મુસ્તફાને પાછળથી રૂમી ખાન ઇલકાબની તથા સુરત અને રાંદેરની ખાકાની નવાજેશ કરવામાં આવી છે. તો ખ્વાજા સફરનું નામ સુરતના ઇતિહાસ સાથે વધારે સંકળાયેલું છે અને એમનો જન્મ બિંદીસિકે કોન્ટ્રુટોમાં એક રોમન કેથોલિક કુટુંબમાં થયો હતો. શરૂઆતની કારકિર્દીમાં એણે સાહસિક સુઘડ એટલે કે યોદ્ધા તરીકે ઇટલી અને ફ્લેન્ડર્સની નોકરી કરી કેરોના સુલતાનની સેનાપતિ સુલેમાન પાશાએ એને સમુદ્રમાં કેદ પકડી મિસર એટલે કે ઇજિપ્તના દરબારમાં રજૂ કર્યો. ત્યાં એ બઢતી પામતો છેક કોષાધ્યક્ષ પણ બની ગયો અને સુલતાનની સલાહથી એણે ધર્મ પલટો કર્યો હતો. એને ત્યારથી ખ્વાજા સફર નામથી ઓળખાવા લાગ્યો છે. તો ગુજરાતના દરબારમાં ખ્વાજા સફરની સારી એવી પ્રતિષ્ઠા જામી ગઈ હતી અને ઈસવીસન 1537માં બહાદુર શાહ દીવ બંદરમાં નનોના વહાણ પર ગયા છે. તો એ સમયે સફર તેમની સાથે જ હતો. સુલતાનને પોર્ટુગીઝોએ ડૂબાડી દીધા. એવો જ અંત પામતા ખ્વાજા બચી ગયા છે. ત્યાર પછીના સુલતાન મહેમૂદ ત્રીજાએ એમને ખુદાવંત ખાનનો ઇલકાબ આપ્યો હતો અને ત્યાર પછી ઘણી ઘટનાઓ બની ગઈ અને મિસરના સુલેમાન પાશાએ ભયંકર સુલેમાની તોપોથી સજ્જ એવા મોટા કાફલા સાથે દીવને ઘેરો ઘાલ્યો છે. તો પોર્ટુગીઝોએ સુલતાન સાથે સુલેહના કરાર કર્યા અને તેમાં ખુદાવંત ખાન પ્રભાવ પાડી શક્યા હતા. તો ખ્વાજા સફરની સુરતની કારકિર્દી એ પછીના વર્ષોથી શરૂ થઈ અને ખુદાવંત ખાને કિલ્લા બાંધવાનું શરૂ કર્યું. તો એ સમયે પોર્ટુગીઝોએ ખૂબ હેરાનગતિ કરી હતી, પરંતુ એ વીર પુરુષે અંતે સુરતનો કિલ્લો સંપૂર્ણ કર્યો છે. ત્યાર પછી વર્ષો પછી ફિરંગીઓને કાઢવા સુલતાનના વઝીર અફઝલ ખાન સાથે તેઓ દીવ ગયા અને ફિરંગીઓની ગોળીથી તેઓ વીરગતિ પામ્યા છે. તો આ ઈસવીસન 1656ની વાત છે. ખુદાવંત ખાનના દેહના અવશેષ સુરતમાં લઈ આવ્યા અને સુંદર રોજો બાંધી તેમાં સ્થાપવામાં આવ્યા છે. તો રોજો આજે મરજાન શામીના નામે ઓળખાય છે. તો ખ્વાજા સફર પછી સુલતાન મહેમૂદે સફરના બીજા પુત્ર રજબને પણ ખુદાવંત ખાનનો ઇલકાબ આપી સુરતના હાકેમ પદે નિમ્યો છે અને તેણે ઈસવીસન 1546થી ઈસવીસન 1560 સુધી એ અધિકાર ભોગવ્યો છે. તો આપણે જે સુબેદારની કથાનું આલેખન કરી રહ્યા છે તે સુબેદારે એ જ રજબ ખુદાવંત ખાન હતા.
ત્વરાથી અશ્વ દોડાવતા સુબેદાર જ્યાં પોતાની આંબાવાડી હતી તે સ્થળે આવી પહોંચ્યા છે અને નિકટ આવતા જ તેના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. વાડીના રખેવાળે કરેલું બયાન બિલકુલ સાચું હતું અને સમગ્ર આંબાવાડી એ આંબલીવાડી થઈ ગઈ છે. દરેક આંબાનું ઝાડ એ આંબલીનું ઝાડ થઈ ગયું હતું. એક સમયે જ્યાં લૂમે લૂમે કેરીનો મબલખ પાક લચી રહ્યો હતો, તો એ આંબાવાડીનું કલ્પનાતીત પરિવર્તન થઈ ગયું હતું. તો આંબાવાડીના તમામ વૃક્ષો આંબલી બની ગયા હતા. એટલું જ નહીં, પરંતુ તેના થડ ઉપર પણ વળ ચડી ગયા હતા. તો એ અજબ કરામત જોતા ચકિત થયેલા રજબ સાધુને શોધવા લાગ્યા છે અને તે સમયે તળાવ ઉપર એક સાધુ આસન માંડી ધ્યાનમાં બેઠેલો નજરે ચડ્યો છે. એ સાધુને જોતા જ સુબેદારે પ્રશ્ન કર્યો છે કે એ કરામત કરને વાલે વહી સાધુ હૈ? રખેવાળે હકારમાં જવાબ આપતા, હા હજુર, આપની આંબાવાડી કો પાયમાલ કરને વાલા યહી સાધુ હૈ. તો એ જ ક્ષણે સુબેદારે પોતાના અશ્વને એ તરફ દોડાવ્યો છે અને સાધુના આસન નિકટ જઈ અશ્વ ઉપરથી નીચે ઉતરતા તે આવેશમાં ગાજી ઉઠ્યો છે. કાફિર સાધુ, तूने मेरी फूली फली हुई आंबावाड़ी को बर्बाद कर दिया. જેની સાથે કામ હતું એ નવાબને પોતાની સામે ઉભેલો જોતા સંત કહેવા લાગ્યા છે કે નવાબ સાહેબ, आंबावाड़ी की बर्बादी का कारण आपकी बदी है. भगवान की बनाई हुई आम तो भगवान के लिए भी तुम नहीं दे सकते. अपने मालिक से मुंह मोड़ने वाले को इंसान भी कौन कह सकता है? એટલે એ નવાબ કહેવા લાગ્યો કે अच्छा, तो तुम हमको इंसानियत सिखाने के लिए आए हो, यही ना? मान लो ऐसा भी हो. સંતે કહ્યું. તો સંતના એ શબ્દોથી સુબેદારને અત્યંત ઝાળ લાગી ગઈ અને क्या बात है, एक काफिर साधु शहर के बड़े हाकिम को के सामने इतनी बेअदबी से बर्ताव करें. સુબેદાર આવેશમાં કહેવા લાગ્યો છે. સુબેદાર કહે છે, સાધુ, तुझे गिरफ्तार करके जेल में भिजवा दूंगा. તો સાધુએ કહ્યું, નવાબ સાહેબ.
जी चाहे सो करो, मुझे तुम्हारी और तुम्हारी सत्ता का कोई भी डर नहीं है. સાધુને નિર્ભયતાથી જવાબ આપ્યો. તો તે શ્રવણ કરતા રોષે ભરાયેલા સુબેદારે સંતને ગિરફ્તાર કરવાનો હુકમ કર્યો છે. તો સિપાહીઓ એમની સાથે હાજર જ હતા અને સુબેદારે સાધુને ગિરફ્તાર કરવા માટે આજ્ઞા કરી છે. સંત પુરુષ કો દેખ કે કાંપે સિપૈયા તમામ, નવાબ જબ નિકટ ગયે ઉનકો રહી ન હામ. તો હુકમને આધીન થઈ સિપાહીઓ આગળ જતા છે, પરંતુ એમણે સંતમાં એવું તે શું જોયું કે એકદમ ભયભીત બનીને પાછા હટી ગયા છે. તો સિપાહીઓની એ ચેષ્ટા નિહાળતા, "કમીનાઓ, ડરતે હો કિસ લીએ? કાફિર કો ગિરફ્તાર કરો." સુબેદારે આવેશમાં આ રીતથી વચનો કહ્યા છે, પરંતુ સિપાહીઓ ત્યાંથી લગારે આગળ વધી શક્યા નહીં, કેમ કે સાધુની ભયાનક મુદ્રા નિહાળતા તેઓ એવા હેબતાઈ ગયા કે જ્યાં ઊભા હતા ત્યાંથી લગારે તેઓ ખસી શક્યા નહીં. જાણે કે કોઈ દૈવી શક્તિએ તેમને ત્યાં જ સજ્જડ કરી દીધા હોય તેમ સિપાહીઓ ત્યાં જ ઊભા રહી ગયા. સિપાહીઓની એ નિર્બળતા જોઈ રોષે ભરાયેલા સુબેદાર આગળ વધ્યા છે અને સંતને ગિરફ્તાર કરવા તૈયાર થયા છે. એ જોતા હસતા વદને સંતો બોલી ઉઠ્યા છે કે "પરચા દેખ પાતશાહ કો ઉર્મે જગે ઉલ્લાસજી, મતવાલા બંદ સાંઈ કે સાહેબ આયે ખાસજી, જૂઠે ગુમાના છાંડ કે આયે ગુરુ કી પાસજી, બંદા તુમ્હારા ખાક હૈ સાહેબ ચરણ કો દાસજી, દિલ ચાહે વહાં સ્થાન બના લો, આજ્ઞા દીજો મુર્શદ મિજબાન, અમર લોક સે અવની में અવધૂતા આયે મિજબાન." तो नवाब साहब, साधु को गिरफ्तार करने आए हो, लेकिन पहले अपनी आंबावाड़ी के सामने नजर कीजिए। जैसे वो तबाह हो गई है, ऐसे मालिक के बंदे को सताने से आप भी तबाह हो जाएंगे। संत सताने आइया रजब देखो नहीं, आंबावाड़ी की अवदशा होगी तुम्हारी सेम. તો સંતના એ શબ્દ પ્રહારથી રજબ ખુદાવંત ખાનને એ જ ક્ષણે જાણે સત્ય સમજાયું હોય તેમ તે મીણની જેમ મુલાયમ બની ગયો અને તેણે સંતના ચરણમાં શિર ઝુકાવતા દીનતાથી બોલ્યો છે કે "બાબા, કરામત આપકી મોસો બુઝી ન જાય, અપનો જાન રહમ કીજે ઠાડે શિરનાથ. તો બાબા, मैं आपको पहचान नहीं सका, मुझे माफ कर दो. આમ કહેતા કિંકરની જેમ સુબેદાર પોતાના અપરાધની ક્ષમા માંગી રહ્યા હતા. સંતનું હૃદય તો દયામય હોય છે અને તેમના દિલમાં તો કોઈના પ્રત્યે લગારે રાગ કે દ્વેષ હોતો નથી. એટલે વિમળ હૃદયે કૃપાનિધાન સંત રજબને ક્ષમા આપતા બોલ્યા કે નવાબ સાહેબ, मालिक के बंदे को कभी सताना नहीं, जो कभी ऐसा हुआ तो तुम जरूर નબાઉ હો જાઓગે. એટલે સુબેદાર કે છે, અચ્છા બાબા, મેં કભી ऐसा નહીં કરૂંગા. એમ કહેતા સુબેદારે દ્રઢતાથી વચન ઉચ્ચારતા કબૂલાત આપી છે. તો સુબેદારના એ શબ્દો શ્રવણ કરતા સંત વ્યંગમાં શબ્દ પ્રહાર કરતા બોલ્યા કે નવાબ સાહેબ, कहना तो आसान है लेकिन करना मुश्किल है. નવાબ કહે છે કે બાબા, मैं इस बातों का बराबर ખ્યાલ રખूंगा. એટલે સંત તેજાનંદ કહે છે, અચ્છા, તુમ જાનો ઓર તુમ્હારા કામ. નવાબ કહે છે કે બાબા, ચાહતા હું કે આપ મેરી પાસ કુછ માંગ લો. તો નવાબ સાહેબ ને તેજાનંદ સ્વામી કહે છે કે નવાબ સાહેબ, मैं कुछ नहीं चाहता, मालिक ने मुझे सब कुछ दिया है. નિસ્પૃહી સંતે સાફ ઇનકાર કર્યો છે, છતાં આગ્રહ કરતા સુબેદાર પુનઃ વિનયથી કહેવા લાગ્યો છે. સુબેદાર કહે છે કે બાબા, મેરી ખ્વાહિશ હૈ કે આપ દિલ ચાહે વહાં સ્થાન બના શકતે હો. તો જેટલું પણ એનું રાજ્ય છે નવાબનું સુરત જિલ્લામાં, તો ત્યાં ગમે ત્યાં તમે મુકામ કરી શકો છો. ત્યારે તેજાનંદ સ્વામી કહે છે કે નવાબ સાહેબ, આપ ઠીક કહેતે હૈ, લેકિન યહાં સે જાને કો દિલ નહીં ચાહતા, ફિર ભી જો માલિક કો મંજૂર હૈ વહી હોગા. તેમણે કહ્યું કે મારા રાજ્યમાં તમે ગમે ત્યાં સ્થાન બનાવી શકો છો, આશ્રમ બનાવી શકો છો. તો તેજાનંદ સ્વામી કહે છે કે મારે તો અહીંયા જ રહેવું છે, આ સ્થળ છોડવાની મારી ઈચ્છા થતી નથી. તો પોતાનું આસન છોડી સંત ક્યાંય જવા તૈયાર ન હતા, છતાં દેવ ઈચ્છાને આધીન થઈ ધરતી માતાને વંદન કરતા સંત બોલ્યા છે કે ધરતી મૈયા, અબ તો તુમ્હારી ગોદ મેં બેઠા હું, જી ચાહે વહાં લે ચલો. તો સંતના મુખમાંથી એ શબ્દો નીકળ્યા કે તુરત જ એક પાણીદાર ઘોડી ત્યાં આવી ચડી અને હણહણતી સંત ચરણે નતમસ્તકે ઊભી રહી છે.
તો અશ્વની એક આય કે ઠાડી ચરણ કી પાસ, તેજાનંદ ગુરુ ભૈઠિયા અવિગત ગતિ ઉલ્લાસ. તો એ જે ઘોડી હતી એ ઘોડીને જોતા જ સદગુરુ અવિગતની ગતિને કરી ગયા હોય તેમ પોતાનું આસન ઉઠાવી સ્વસ્થ થયા છે અને અશ્વની ઉપર સવાર થઈને સનિયા તળાવ ઉપરથી એમણે પ્રયાણ કર્યું છે. તો જે આ દૈવી અંશવાળી ઘોડી હતી તેના ઉપર સવાર થઈને તેજાનંદ સ્વામી આગળ ક્યાં ગયા એ આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ.